મિત્રો, હજુ પણ વિક્રમ ઠાકોર એવું જ કહે છે કે જો મમતા સોની આપણી સાથે કામ કરવા માંગતા હોય, આપણા ફિલ્મોની અંદર કામ કરવા માંગતા હોય તો હું ના નથી પાડતો. મિત્રો, વિક્રમ ઠાકોરે ઘણા બધા પ્રોગ્રામોની અંદર, ઘણા બધા વિડીયોની અંદર જણાવ્યું છે કે મારી અને મમતા સોનીની જે જૂની પિક્ચરો હતી એ મારા ઘણા બધા ચાહક મિત્રો પસંદ કરતા હતા અને આજે પણ ચાહક મિત્રો રાહ જોઈને બેઠા છે કે વિક્રમ ઠાકોર અને મમતા સોનીની સાથે ફિલ્મો ક્યારે આવે. પણ મિત્રો, અત્યારે વિક્રમ ઠાકોર અને મમતા સોનીની કોઈ પર્સનલ મેટર હશે, એના કારણે મિત્રો મમતા સોની વિક્રમ ઠાકોર સાથે કામ નથી કરતા. પણ મિત્રો, વિક્રમ ઠાકોરે ખુદ ઘણા બધા વિડીયોમાં બતાવ્યું છે કે હું મમતા સોનીને ના નથી પાડતો, હું તો આજે પણ તૈયાર છું કે મમતા સોની મારી સાથે ફિલ્મોમાં કામ કરે. પણ મમતા સોનીને કંઈક પ્રોબ્લેમ છે એ મને નથી ખબર, મમતા સોની ના પાડે છે. અને વિક્રમ ઠાકોર એવો પણ ખુલાસો કર્યો છે કે જ્યારે પણ મમતા સોની કહેશે તો આપણે તરત જ તેની ફિલ્મોનું શરૂઆત કરીશું અને આપણે ફિલ્મો બતાવીશું અને ફિલ્મો બનાવીશું. કારણ કે મિત્રો, વિક્રમ ઠાકોરના ચાહક મિત્રો ચાહે છે મમતા સોની અને વિક્રમ ઠાકોરની ફરી એકવાર સાથે ફિલ્મો આવે. શું દર્શક મિત્રો, તમે ચાહો છો કે નથી ચાહતા? અને અત્યારે હાલ જે સ્ટેજ પ્રોગ્રામનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે એની આપણે સાચી હકીકત બતાવીએ તો મિત્રો, અત્યારે હાલ વિક્રમ ઠાકોરનું જે તસવીરવાળું સોંગ હતું એ તમે બધાએ જોયું હશે કે ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલતું હતું. અને અત્યારે હાલ મિત્રો, વિક્રમ ઠાકોરે જે અત્યારે હાલ હું તમને સોંગ બતાવવાનો છું એ ગાયું છે, એ સાહેબ એવું ગાયું છે કે ભલભલાની આંખોમાંથી આંસુ આવી જશે. અને ઘણા બધા લોકો તો એવી કોમેન્ટ કરી રહ્યા છે કે આ સોંગ વિક્રમ ઠાકોરે કોની યાદમાં ગાયું છે. તો મિત્રો, આ સોંગ તમે તમારી આંખોથી જ જોવો એટલે તમને ખબર પડી જશે કે વિક્રમ ઠાકોરે કોના માટે ગાયું છે અને કેવું ગાયું છે. તો એ પહેલા તમે આ વિડીયો જુઓ.
તસવીર તારી દિલમાં રાખી છે, તસવીર તારી દિલમાં રાખી છે, તારે નામ જિંદગી કરી રાખી છે.